ધરમપુરમાં ચાલતી ચિંતન શિબિરનું સમાપન. ચિંતન શિબિર અંગે હર્ષ સંઘવીએ માહિતી આપી છે. સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક વિકાસ માટે ચિંતન, વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા પર ચર્ચા થઈ. વિકસિત ભારતના સંકલ્પમાં વધુને વધુ યોગદાન આપવામાં આવશે. છેવાડાના ગામો સુધી સરકાર યોજના પહોંચાડવા પર ચર્ચા.
શિબિરમાં ભાગ લેનારા સૌ લોકોએ આશ્રમના નિયમો, આચરણોનું ચુસ્તપણે પાલન કરીને આશ્રમની અંદર આ ત્રણ દિવસ સુધી તમામ એક્ટિવિટીમાં ભાગ લીધો છે. આ ચિંતન શિબિરે ખાસ કરીને ટીમ બિલ્ડિંગ અને તમામ અધિકારીઓને ફિલ્ડ પર જે કામ કરી રહ્યા છે, સ્ટેટ લેવલ પર જે લોકો છે, ખૂબ મુક્તપણે તમામ સત્રોની અંદર આની ચિંતા કરવામાં આવી છે. ખાસ કરીને પાંચ વિષયો પર આ ચર્ચા કરવામાં આવી છે. વિકસિત ગુજરાત માટે કેપેસિટી બિલ્ડિંગ, ન્યુટ્રિશન અને પબ્લિક હેલ્થ, ગ્રીન એનર્જી અને એન્વાયરમેન્ટ, પબ્લિક સેફ્ટી અને service sector growth and diversification જેવા લોકોને સીધા સ્પર્શતા વિષયોને આ ચિંતન શિબિરની અંદર ખાસ કરીને ચર્ચા કરવામાં આવી છે.